હેલો મિત્રો, સ્વાગત છે તમારું Gujju_Explore ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ સદર બજારમાં આવેલું વેરાયટી સ્ટોરમાં, જ્યાં આપણે નાની પતંગથી મોટી પતંગના પંજાનો ભાવ જાણીશું. ચલો દાદા, આપણે કયા પંજા સ્ટાર્ટ ચાલુ થાય?
10 થી ચાલુ થાય.
10 થી. આપણે કયો આ 10 વાળો પંજો છે?
10 વાળો પંજો.
આ 10 વાળો પંજો. પછી એનાથી મોટો આપણે?
આ 20 રૂપિયા વાળો.
આ 20 વાળો પંજો.
હા, બરોબર.
પ્લાસ્ટિકમાં.
હા, આ પાછો 30 વાળો.
ઓહો, 30 વાળો પંજો, મોટી પતંગ.
મોટી પતંગ આવે, આ હાલો.
પછી કાગળમાં આપણે?
આ 30 વાળો જો, પ્રિન્ટ આવે.
પ્રિન્ટ પતંગ, 30 વાળો પંજો.
30 વાળો. હાલો, આ કાગળમાં.
કાગળમાં.
આમાં 40 થી ચાલુ થાય.
આ 40 નો પંજો.
40 નો પંજો.
40 થી આપણે આ કઈ આપણે ખંભાતી પતંગ આવશે કે?
ખંભાતી દેખાડવા. ખંભાતી પતંગ આવે બે. આ ખંભાતી.
આ ખંભાતી પતંગ.
40 રૂપિયાનો પંજો.
40 નો પંજો.
હા, આ એ ખંભાતી કહેવાય. એ 40 નો પંજો.
આ 40 નો પંજો.
હા, બરાબર. એમાં પછી આ મોટા જો.
મોટી પતંગ.
એ
હા, મોટી ખંભાતની પતંગ.
50 રૂપિયા, 60 રૂપિયા, 80 રૂપિયા.
50, 60 ને 80.
હા.
અલગ અલગ વેરાયટી.
વેરાયટી. એમાં પછી આ સફેદ આવે.
સફેદ પતંગ, ચીલ.
50 રૂપિયાનો પંજો.
50 નો પંજો, મોટી પતંગ.
મોટી પતંગ. હાલો, આ પાછા શું ખંભાતી સફેદ કહેવાય.
ખંભાતી સફેદ.
40 નો પંજો.
40 નો પંજો.
ખંભાતી પટો કહેવાય.
પટ્ટો.
40 નો પંજો.
40 નો પંજો ઈ.
આ નડિયાદની કહેવાય.
નડિયાદી પતંગ, લેમન પ્રિન્ટ.
આ લેમન પ્રિન્ટ જો.
જો આ લેમન પ્રિન્ટ, આ રોકેટ હે ને ઈ?
આ રોકેટ છે, 40 નો પંજો.
બે 40 નો પંજો. પછી આપણે ચીલમાં?
ત્યાર પછી જો આ આવે સીલ, આ સીલ નીચે જો એ.
અહીંયા ચીલ છે.
હા.
આપણે આનો પંજાનો ભાવ?
30 રૂપિયા ચાલુ થાય.
ચીલમાં 30 રૂપિયાનો પંજો ચાલુ થાય.
હાલો, આ ઝાલર વાળો આવે, 80 નો પંજો.
ઝાલર. 80 નો પંજો.
આ ત્યાર પછી આ જો 30 નો પંજો.
30 નો પંજો.
તો ભાઈ મોટા દેખાડું.
હા.
આ મોટા, આ 60 નો પંજો.
આ 60 નો પંજો. આ બરેલીની ની હોય ઈ દેખાડતી જો.
આ નડિયાદની છે. બરેલીની પતંગ જ ખાલી થઈ ગઈ બેટા.
બરેલીની ખાલી થઈ ગઈ.
હા, એ આવવાની છે કાલ પંજો.
જો આપણે.
હાલો, આ 60 નો પંજો.
આ 60 નો પંજો મોટો.
જો આનો મોટો.
પછી આપણે નાના છોકરાઓ માટે?
મોટો જોતો હોય તો મોટો.
આ મોટો પંજો, એનો ભાવ આપણે?
150 રૂપિયાનો પંજો.
150 નો પંજો.
હા, આ 80 નો પંજો.
આ 80 નો પંજો.
બોલો, 300 નો પંજો.
300 નો પંજો.
એની બાજુમાં 100 નો પંજો.
100 નો પંજો.
એની ઓલી બાજુ 100 નો પંજો.
100 નો પંજો.
હા.
પછી આપણે?
પ્લાસ્ટિકમાં આવે.
પ્લાસ્ટિકમાં.
હા, આ 40 નો પંજો.
40 નો પંજો, ઝાલર.
60 નો પંજો આવે.
મોટી ઝાલર.
મોટી ઝાલર.
60 નો પંજો. પછી આપણે આ કઈ છે આ વેરાયટી? આ
ત્રણ ક્લાસ કહેવાય, પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકમાં.
હા, 40 નો પંજો.
40 નો પંજો.
બોલો.
પછી આપણે કોઈને આપણે હોલસેલ ભાવમાં જોતી હોય ગ્રાહક મિત્રોને,
તો આ કાર્ડમાં મૂકી દેવું, કાર્ડમાં ભાવ હોલસેલ ભાવ હોય અહીં મળી જાય.
અને આપણે ફિરકી બતાડી દેજો ને એક એક કરી.
ફિરકીમાં તમારે જે જોતી હાલો.
6 રૂપિયાથી.
6 રૂપિયાથી ચાલુ.
હા.
6 રૂપિયા નાના બાળકો માટે.
હા, 150.
150. આપણે એ કેટલા હજાર વાર દોરી આવે?
હજાર.
1000 વાર આવે, 150. પછી બીજું આપણે
ના ના સર, 50 રૂપિયા છે, 60 રૂપિયા છે, એ રીતના બધું વેરાયટી.
50-60 રૂપિયા એ બધી વેરાયટી.
હા.
પછી આપણે અહીંયા જ આપણે તમે દોરો પાવ છો અહીંયા જ?
હા, દોરો.
નવું ચાલુ કર્યું આ વખતે?
હા.
આ વખતે આપણે અહીંયા જ ભાઈ દોરો પાઈ દે છે તમને. અને રીલે આપણે અહીંથી મળી જશે ને?
હા, મળી જાય.
બરોબર. આપણે રીલના ભાવે હમણાં કહી દઈએ. પછી બીજો કયો આવશે આપણે સુરતી માંજામાં તૈયારમાં?
મજામાં બરેલી આવે છે, શિવમ આવે છે,
આપણે બતાવી દેજો ને એક એક કરીને.
હર્ષ આવે.
આ શિવમ.
હા, શિવમ.
પીળો કલર.
પીળો કલર હો.
આપણાનો ભાવ શું છે 9 તારના?
ભાવ રે આના 400 રૂપિયા.
400 રૂપિયા 1000 વાર.
1000.
પછી આપણે બીજો
આનો 5000 વાર આવશે શિવમ.
5000 વાર શિવમ. આપણે ઓરિજિનલ મળશે ને વસ્તુ?
બધું ઓરિજિનલ.
ઓરિજિનલ જ. આમ જોવો, વ્હાઈટ દોરો છે આપણે એકદમ.
વ્હાઈટ દોરો.
આપણે આનો ભાવ 1200 રૂપિયા.
એનો ભાવ રે 1200 રૂપિયા.
પછી આ વખતે નવું આવ્યું હોય સુરતી માંજામાં આવ્યા. આપણે તમે દોરા અહીંયા જ પાવ છો આપણે?
ના, હમણાં પેલા વર્ષથી ચાલુ કર્યું છે.
આ પેલા વર્ષથી ચાલુ કર્યું છે. આપણે શું ભાવ રહેશે 1000 વારનો પાવાનો?
1000 વારનો ભાવ આપણે 50 રૂપિયા છે.
50 રૂપિયા હજાર, વ્યાજબી ભાવ હાવ. બરોબર. આપણે રીલે અહીંથી વાહેથી મળી જશે ને?
એટલે અહીંથી મળી જશે ને પવાય અહીંયા જશે.
પવા અહીંયા જ જશે, વીટા અહીંયા જ જશે.
હા, વીટે અહીંયા જશે.
ઓકે, હાલો. વાસુ.
વાસો 400 રૂપિયામાં પડશે.
400 નો 1000 વાર.
1000 વાર.
બરોબર. બીજો આપણે
છાપામાં દેવાના હો.
યુટ્યુબ.
અલા ભાઈ, તું
આપણે બીજો હે આપણે આ આપણે શું ભાવ પડશે?
આ 500.
500 નો 1000 વાર. પછી આપણે તૈયાર ફિરકી છે એ આપણે શું ભાવ પડશે?
500-600 રૂપિયાનો ભાવ પડે.
500-600 રૂપિયા. કેટલા, 1000 વાર કે 2500 વાર?
5000 વાર.
5000 વાર. બરોબર.
હવે રીલમાં લઈ જાઓ.
પછી આપણે આ બરેલી છે.
બરેલી પર છે.
હા, 1000 વાર.
હવે છે જ ખંભાતી એટલે
1000 વાર છે,
જોવો,
મગાવી હવે નડિયાદની
300 રૂપિયામાં પડશે.
300 નો 1000 વાર.
હા.
પછી આપણે આમાં બીજો જોતો હોય તો મોટો પચરંગી આપણે આવે કલરમાં અલગ અલગ.
ઓ, ઓરિજિનલ જ છે એમ ને? આમ સિક્કો મારેલો છે.
હા, ઓરિજિનલ.
આપણા 5000 વાર ગ્લાઇડર આવશે.
5000 વાર.
શું ભાવ પડશે આપણા?
1200 રૂપિયા.
1200 રૂપિયાનો 5000 વાર.
એવું કરે જ ખબર.
પછી આપણે આમ સસ્તી ક્વોલિટીમાં સારો દોરો જોતો હોય બરેલીમાં આવ્યો કે આપણે મિત્રોને?
1000 વાર.
1000 વાર.
300 રૂપિયામાં પડશે.
કેટલા?
300.
300 રૂપિયાનો 1000 વાર 300 રૂપિયા. ઓહો, દોરો તો સારો છે. પછી આપણે બીજું કઈ? હવે આપણે રીલનું લઈ લઈ. ચાલુ થશે આપણે સેટ 1000 વારથી ચાલુ થશે.
1000 વાર.
આપણે શું ભાવ 1000 વારનો?
250 રૂપિયા ગેંડો.
250માં ગેંડો.
હા, અને સુપર સાંકળ 250 રૂપિયા.
સુપર સાકર 250માં. પછી આપણે પ્રીમિયમ વેરાયટીમાં જોતું હોય તો કોઈ મિત્રોને?
પ્રીમિયમ વેરાયટીમાં 24 કેરેટ છે સાંકળ છે.
24 કેરેટ. આપણે એનો ભાવ?
તો 500 રૂપિયાનો 2500 વાર.
500 નો 2500 વાર.
હા, પછી તેજસ આવશે.
તેજસ બ્રહ્માસ્ત્ર, આપણે એનો ભાવ?
હા, 650 રૂપિયાનો 2500 વાર.
650 નો 2500 વાર.
156 પ્લેટિનમ 12 તાર આવશે.
12 તારે કે 56 પ્લેટિનિયમ.
12 તાર.
પછી આપણે એનો ભાવ?
1400 રૂપિયાનો 5000 વાર.
1400 નો 5000 વાર. એટલે આ બધા પ્રીમિયમ દોરા હે ને.
હા.
અને આપણે ગ્રીફિનમાં કોકને જોતો હોય તો?
ગ્રીફિનમાં જોતો હોય તો 600 રૂપિયાનો 5000 વાર આવશે.
600 નો 5000 વાર, 9 તાર. પછી આપણે મિત્રોને 6 તાર, 9 તાર, 12 તારમાં જોતો હોય તો મળી જાય ને 1000 2000 વારમાં?
હા, બધા મળી જશે.
પછી બીજી વેરાયટી?
અને સારામાં સારી પ્રીમિયર ક્વોલિટી છે, 8400.
8400 આર્ટિકલ.
8400 આર્ટિકલ, 6 રીલ પૂરી આવે.
6 રીલ પૂરી.
હા, 1400 રૂપિયાની ફિરકી.
1400 રૂપિયાનો 6000 વાર.
6000 વાર પૂરેપૂરો દોરો.
પૂરેપૂરો.
હા.
આપણે મિત્રોને બીજું કઈ કહેવા માંગશો કે ભાવમાં અપ ડાઉન થતું રહે એના માટે?
હા, એ તો અપડાઉન થતું રહે, થોડાક સીઝન ઓરી આવશે, થોડાક વધી જશે.
ભાવ વધી જશે. વહેલી તકે આવી જાજો.